નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં ખૂંખાર દીપડાનો આતંક યથાવત રહ્યો છે. ગઈકાલે રાત્રે પણ ઘોઘંબા તાલુકાના બોરીયા ગામે દીપડાએ બે બકરીઓનું મારણ કર્યું. ઘોઘંબા તાલુકામાં દીપડાના સમી સાંજે ગામડાઓમાં આટાફેરાથી સ્થાનિક લોકોમાં અને ખેડૂતોમાં ભયનો માહોલ. દીપડાએ ઘરમાં બાંધેલ આવેલા ઢાળિયામાં બાંધેલા બે બકરાઓને ફાડી ખાધા, ખેડૂતો અને પશુપાલકોમાં ફફડાટ. વાત કરી રહ્યા છે ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં જંગલને અડીને આવેલા બોરિયા, પાલ્લા, દાઉધરા જેવા ગામોમાં હાલના સમયમાં દીપડાએ છેલ્લા દસ પંદર દિવસથી ગાય, બકરા જેવા પાલતુ પ્રાણીઓ ઉપર અવારનવાર નાના મોટા હુમલા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ બોરિયા ગામે વચલા ફળિયામાં રહેતા દેવાળભાઈ સેંગાભાઈ રાઠવાના ઘરના ઢાળિયામાં બાંધેલ ચાર બળદ, એક ગાય અને આઠ બકરાઓના ટોળા ઉપર રાત્રે બે વાગ્યાની આસપાસ ખૂંખાર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. આ હુમલામાં બે બકરીઓને પોતાનું નિશાન બનાવી અને દીપડાએ મારણ કર્યું હતું. દીપડાએ કરેલા હુમલા બાદ બીજા બકરાઓની બૂમાબૂમથી અને ચીસાચીસથી ઘરના લોકો જાગી જતા બૂમાબૂમ કરી અને કિલ્લાટો કરી મૂકતા મારણ કરેલી એક બકરીને ત્યાં જ છોડી બીજી બકરીને લઈ અને ઘરના પાછળના ભાગે આવેલા ટેકરા બાજુ દીપડો પલાયન થઈ ગયો હતો, જ્યાં બીજી બકરીનો તેણે સંપૂર્ણ ખોરાક કર્યો હતો અને તે દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, જે બાબતે સ્થાનિકોમાં ખૂબ જ ભયની લાગણી જોવા મળી રહી છે. બીજી તરફ આ બાબતને લઈ અને લોકો ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોના કહ્યા મુજબ કોઈ બીજી આવી મોટી ઘટના બને તે પહેલાં વન વિભાગ દ્વારાના અધિકારીઓ દ્વારા વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
શું નામ છે તમારું?
દીવાળ ખેંગા.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો?
આ લગભગ બે અઢી ગાળામાં.
કેટલા બકરાનું મારણ કર્યું?
બે બકરાનું.
જ્યારે આ હુમલો કર્યો અંદર બકરા પર ત્યારે તમે જાગ્યા નહોતા?
હા, જાગ્યા અમે, શું થયું કરીને હળી કાઢીને આવ્યા એટલે આઈડિયા બૂમો પાડી એટલે ટેટ કરીને શેરીને નીકળી ગયો. બે બકરા માર નાખ્યા. એક કુલ આઠ બકરા હતા ને.
કેટલા બકરા હતા કુલ?
હવે વન વિભાગને એટલી જાણ કરવાની કે અમારે આ જે દિવાળભાઈના જે બકરાનું નુકસાન કર્યું છે, આઠ હતા એમાંથી બે બકરાનું મારણ કર્યું છે, તો વન વિભાગને ખાસ જણાવવાનું કે અહીં પિંજરાની વ્યવસ્થા કરી આપે, કારણ કે અમારે જંગલ નજીક છે એટલે અચાનક એ આવી જાય છે અને આ આ રીતે નુકસાન કરે છે.
શું નામ તમારું?
કાનસિંગ રાઠવા, બોરિયા.
તાત્કાલિક તપાસ.